બધાને મારા જય સ્વામિનારાયણ. વહેલી સવારે સામાન લઈને લિફ્ટમાં ભાઈ જાય છે ગામડે. મને મળી ગઈ છે શિવાંશની કંપની અને બા અને આયાંસને પાછળ મસ્તી કરતા હતા. એક ફ્યુલ સ્ટોપ લઈ લીધો, હવે નોન સ્ટોપ ખેંચી લેવાનો છે. હાઈવે ખાલી ખમ, પણ ટોલ પ્લાઝા આવે ને ત્યાં ટ્રાફિક થઈ જાય. અને શિવાંશ અને આયાંસને ભાવે છે જાદરિયું, તો એમની માટે જાદરિયું લીધું હતું, ફેવરેટ. વાસદ પહોંચીને એક હોલ્ટ લઈ લીધો. પછી ભાઈ મસ્તી કરતા કરતા પહોંચી ગયા કુંડળ. ઘણા સમય પછી કુંડળ આવે છે, પણ ડેવલપ બહુ થઈ ગયું છે. મહાદેવની મૂર્તિ, નીલકંઠ વાણીના પણ દર્શન કરી લ્યો. ગજબ ભાઈ, જોરદાર મસ્ત. ત્યાં ભોજન લીધો, પ્રસાદ લીધો. જમવાનું ભાઈ એક નંબર. અમે કુંડળ જ જમીએ છીએ મોસ્ટ ઓફ the. સાથે પછી ડીશ ધોઈ અને પછી બહાર ભાઈ મસ્તી કરતા કરતા નીકળી ગયા. બાલ વાટિકા બહુ મસ્ત હતું. ત્યાં અમારે શિવાંશ થોડીક વાર માટે રમવા ગયો, એમને મજા પડી ગઈ. ધીમે ધીમે મોજ કરતા કરતા ફાઇનલી પહોંચી ગયા લુણધા સ્ટેશનથી ઈશ્વરિયા. ખડ લીંદવાનું છે, જોઈ લો, ખડ જામી ગયું છે. મોટર ઉપડતી નહોતી તો ડોલે પાણી ભરી ભરી નાખ્યું, ઓસરી સાફ કરી નાખ્યું, ફળિયું વાળી નાખ્યું, બધું ક્લીન કરી નાખ્યું. ભાઈને જે મોજ ઉપડી છે ને ભાઈ પાણી સાથે રમવાની, નેક્સ્ટ લેવલ. ચલો, શિવાંશભાઈનો અપડેટ આપી દો તો એ ભાઈ અમારે ગાડી ક્લિનિંગમાં છે, એની હોટ ફેવરિટ ગાડી ક્લીન કરવાની. ચલો, ફિલ્ટરની એક નળી પણ બટકી ગઈ છે, આ ફિલ્ટરનું કરવું પડશે. પછી અમે નીકળી ગયા મોટી કુકાવાવ તરફ. મારા હાડુભાઈ ત્યાં કાજુ ગાંઠિયાની સબ્જીનો પ્રોગ્રામ હતો ભાઈ. જો જમાવટ છે ભાઈ, માહોલ છે, હાળા મામાજીના છોકરા માસાજી મોજે મોજ, જોરદાર મસ્ત વાઇબ્સ હતી. ડાયરો જમાઈ દીધો હતો અને કાજુ ગાંઠિયાનું શાક મારા હાડુભાઈ બનાવ્યું હતું, એક નંબર. હાલો, હવે ત્યાંથી વિદાય લેવાનો સમય આવી ગયો છે, તો બધા મહેમાનોને બાય કીધું. અમે મહેમાન હતા તો અમે પછી ત્યાંથી પછી રજા લઈ બધાને જય શ્રી કૃષ્ણ કરીને નીકળી ગયા ઘર તરફ. ઘરે જઈને પેલા મોટર ઉપાડવાની છે, મોટર ઉપડી જાય સારું. હવે રમેશભાઈની રાહ જોતો હતો, રમેશભાઈ આવા ઝટકો મારીને ફાઇનલી ભાઈ મોટર અમારી ચાલુ થઈ ગઈ છે, પાણી આવી ગયું છે. મમ્મીને મસ્ત ફેસ પર સ્માઇલ આવી ગઈ. વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. Thank you so much for watching. Bye bye, જય સ્વામિનારાયણ.